અગિયાર ઓક્ટોબરના રોજ વરાછા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી નકલી સુમુલ ઘીનો જથ્થો મળી આવ્યો હતો. દુકાન માલિક બાદ હવે આ કેસમાં ઘી સપ્લાય કરનારની ધરપકડ કરાઈ છે. એકે રોડ અને લંબેલા હનુમાન રોડના પ્રાઇમ સ્ટોરમાંથી નકલી ઘીનો જથ્થો મળી આવ્યો હતો. એક કિલો નકલી ઘીના ઓગણસાઠ ડબ્બા મળી આવ્યા હતા. ચુમ્માળીસ હજાર સાતસો ત્રીસની કિંમતનું બનાવટી ઘી મળી આવતા વરાછા પોલીસે ગુનો નોંધ્યો હતો. પોલીસે આ ગુનામાં આજ સુપર સ્ટોર્સના માલિક દિનેશ માંગરોલાની ચૌદ ઓક્ટોબરના રોજ ધરપકડ કરી હતી. ધરપકડ બાદ દુકાન માલિકનો પોલીસ મથકમાંથી જામીન મુક્ત કરાયા હતા. આ કેસમાં નકલી ઘી આપનાર નિલેશ સાવલિયા વોન્ટેડ હતો. હવે પોલીસે નિલેશ સાવલિયાની પણ ધરપકડ કરી છે. પોલીસ નિલેશ સાવલિયાની પૂછપરછ કરીને જાણવાનો પ્રયાસ કરશે કે નિલેશ કોની પાસેથી આ ઘી લાવતો હતો અને કેટલા સમયથી આ નકલી ઘી સપ્લાય કરતો હતો.